પ્રસંગ છે સેંદરડાવાળા જીવનદાસનો પ્રસંગ. પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણદાન સંવત સોળસો પાંસઠ સેંદરડા મધ્યે. નિત્યલીલાનું સ્વરૂપ. ઋષિરૂપા ગોપીઓના જૂથની મધુરેક્ષણા સખી. પ્રભુ શ્રી ગોપાલલાલ સંવત સોળસો પાસઠના પરદેશમાં સિહોરથી સેંદરડા પધાર્યા. આ સેંદરડા ગામ સોનગઢ પાસે સિહોરથી આશરે પંદર કિલોમીટર દૂર છે. ગામના પાદરે નદી કિનારે ડેરા તંબુ નાખીને સર્વ સેવકો ખવાસ તથા વ્રજવાસી સાથે પ્રભુશ્રીએ પડાવ નાખ્યો. વ્રજવાસી કિશોરે પ્રભુશ્રીને જણાવ્યું કે નદી કિનારે શીતલ છાયામાં વિસામો લેવા માટે એક પણ વૃક્ષ નથી, તો રાજની શું ઈચ્છા છે? ત્યારે આપશ્રીએ વ્રજવાસી કિશોરને સૂકા કાષ્ઠનો ટુકડો લાવવા આજ્ઞા કરી. સૂકા વડના કાષ્ઠનો ટુકડો વ્રજવાસી લઈને આવ્યો. જમીનમાં ખાડો કરીને સૂકા કાષ્ઠના ટુકડાને શ્રીજીએ પોતાના કરકમલથી રોપ્યો, જળસિંચન કર્યું અને તેના પર કૃપા દ્રષ્ટિ કરી. નેત્રદાન તથા વડના સૂકા કાષ્ઠમાં નવચેતના પ્રગટ થઈ. નવપલ્લવિત છોડ થયો અને જોતજોતામાં પલકમાં ઘેઘૂર ઘટાદાર વડનું વૃક્ષ જોવામાં આવ્યું. ચોતરફ વડની શાખા પ્રસરી. આશરે વીસેક હાથનો ઘેરાવો થઈ ગયો. આ નવપલ્લવ વૃક્ષ નીચે ડેરા કીધા. વ્રજવાસી સર્વે અચરજ પામ્યા. આ લીલાની વાત ગામમાં વાયુવેગે પ્રસરી ગઈ. આ વાત જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસે જાણી. ગામના પાદરે નદી કાંઠે કોઈ મહાપુરુષ પધાર્યા છે તેમ જાણીને દર્શન કરવા બંને સાથે આવ્યા. નદી કિનારે ઘટાદાર વડને જોતા અચરજ થયું. જ્યાં કોઈ વૃક્ષ હતું નહીં ત્યાં એક પલકમાં ઘટાદાર વૃક્ષ જોઈને મનમાં ઘણું મોદ પામ્યા. શ્રીજી ઘટાદાર વડની છાયા નીચે પોતાની બેઠકે બિરાજી રહ્યા છે. વ્રજવાસી ખવાસ પાસે ઊભા છે. ટેલવા સેવા ટેલ કરી રહ્યા છે. તે સમયે બંને જણા ત્યાં આવ્યા. શ્રીજીના દર્શન કરતાં જ ચિત્ત આપશ્રીના સ્વરૂપમાં લોભાઈ ગયું. સાષ્ટાંગ દંડવત કર્યા. આપશ્રીના પ્રતાપબળને જોઈને મનમાં ઘણો હરખ પામ્યા. પોતાના પૂર્વના સંબંધી દૈવી જીવ જાણીને પ્રભુ શ્રી ગોપાલલાલે મહા અલૌકિક કોટિ કંદર્પ લાવણ્ય ગુણાતીત સોલકલા સંપૂર્ણ સાકાર નંદકુમાર શ્રીનાથજીનું સ્વરૂપ ધરીને દર્શન કીધું. શ્રી ગોપાલલાલજીને પોતાની સૃષ્ટિ અલૌકિક પણ ધારી કરવાની ઈચ્છા થાય છે.
માટે પ્રથમ નેત્રદાન દ્વારા અંગીકાર કર્યો. જેની સામું પોતે દ્રષ્ટિ કરે તેને નવધા ભક્તિનું ફળ, તે ઉપરાંત દસમી પ્રેમલક્ષણા ગોપીજન જેવી નેચલ ભક્તિનું દાન થાય છે. તકાદાર અનન્યતા ઉપજાવે એવું મહાકારણિક સ્વરૂપ છે. પ્રભુશ્રીના દર્શનથી બંનેને મહાઅલૌકિક આનંદ ઉપજ્યો. તે સમયે જીવરાજભાઈએ એક પદ ગાયું. જો લો હરિ આપુન પો ન દિખાવે, તો લો સકલ સિદ્ધાંત મારગ કો પઢે સુને ધ ન આવે. દર્શનના ભાવાવેશ કરીને અંગ રોમાંચિત થઈ ગયું. હર્ષાશ્રુ આવ્યા અને ગદગદ કંઠે વિનંતી કરી, રાજ, આપના સ્વરૂપને જીવ શું સમજી શકે? અને ચરણ પડી વિનંતી કરી, રાજ, અમને સનાથ કરો. પોતાનો દૈવી જીવ જાણી, સખા રહસ્ય લીલાનો અનુભવ જાણી કૃપા કરી શ્રી ગોપાલલાલે પોતાનો કર કમલ જીવરાજભાઈના મસ્તક પર ધર્યો અને કહ્યું, જે જીવનદાસ, ઉઠો. જીવરાજભાઈ ઊભા થયા. જે સ્વરૂપના દર્શન કર્યા તે સ્વરૂપને હૃદયમાં ધારણ કરી રાખ્યું છે અને વિનંતી કરતા બોલ્યા, જે મહારાજાધિરાજ, હું આપશ્રીના દર્શનની ઘણા સમયથી રાહ જોઉં છું, જે ક્યારે દર્શનની પ્રાપ્ત થશે? રાજે મહેન્દ્ર કૃપા કરીને દર્શન આપ્યું છે, તો રાજ, અમારા ગૃહે પધારી અમને સેવક કરી સનાથ કરો, ગૃહ પરિવારનો અંગીકાર કરો. ફરી રાજના ચરણ સ્પર્શ કર્યા. મહારાજ, જીવ તો અપૂરણ છે, ગ્રહરૂપી અંધારા કૂવામાં પડ્યો છે, માયાને વશ ભૂલ્યો છે. આપ તો દયા નિધાન, કરુણા નિધાન, કરુણાના સાગર, અદેય દાનદાતા, શરણાગત વત્સલ કૃપા નિધાન છો. જીવ તો સદા દોષ નિધાન છે. જીવને સદબુદ્ધિ સત્ય ભક્તિ આપવા દેશાંતર પધાર્યા છો. તમારા ચરણની રજ તે તીર્થને ઉજાલે છે, પાવન કરે છે. આપ પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ છો. જીવરાજભાઈના દીન વચનો સાંભળી તથા અનન્ય ભક્તિ ભાવત જોઈને પ્રભુશ્રીએ આજ્ઞા કરતા કહ્યું, તારા ભાવના કારણે તો અહીંયા પધાર્યા છીએ. તું સર્વ તૈયારી કર, તારો અંગીકાર અવશ્ય કરીશું. પ્રભુશ્રીની અમૃતતુલ્ય વાણી સાંભળતા જ જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસના હૈયા શીતલ થયા. આપશ્રીને મનુહાર કરતા કહ્યું, રાજ, અમારું મહદ ભાગ્ય. એમ કહી શ્રીજીના ચરણોમાં દંડવત પ્રણામ કરી બંને સામૈયાની તૈયારી કરવા ઘર તરફ ચાલ્યા. જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસે બંનેએ મળીને ગામના ઠાકોર કુંભાજી ગોહિલે શ્રી ગોપાલલાલજીના પ્રતાપબળનું વર્ણન કર્યું. વાત સાંભળી કુંભાજી ઘણો હરખાણો અને બોલ્યો, મારું સદભાગ્ય, તમારી સાથે હું પણ પ્રભુજીના દર્શન કરવા સામૈયામાં આવીશ. ખૂબ જ ધામધૂમથી ઢોલ, શરણાઈ, ઝાંઝ, મૃદંગના સુંદર ગાન સાથે પ્રભુ શ્રી ગોપાલલાલનું સામૈયું કરીને જીવરાજભાઈના ગૃહે પધરાવ્યા. આપશ્રીને બિરાજવા માટે સુંદર સુશોભિત મખમલના ગાદી તકિયાથી બેઠક સજાવવામાં આવી હતી. આપશ્રી બેઠકે બિરાજ્યા. જીવરાજભાઈએ શ્રી ગોપાલલાલને સર્વ સમર્પણના ભાવથી મનુહાર વિનંતી કરી, જે રાજ, ગૃહ, દ્વારા, પુત્ર, દ્રવ્ય સર્વ આપનું છે. શ્રીજીએ જીવરાજભાઈ તથા સર્વ પરિવારને પોતાના નામનો મંત્ર આપી નામ સમર્પણ આપ્યું. તેઓએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા અને અઢળક ભેટ ધરી કૃતાર્થ થયા. જીવરાજભાઈના હૃદયમાં આજે મહાઅલૌકિક આનંદ ઉપજી રહ્યો છે. જીવરાજભાઈને પ્રથમથી જ અલૌકિક દર્શન થતાં શ્રી ગોપાલલાલની સ્વરૂપનિષ્ઠા થઈ હતી. તેના ભાવાવેશે શ્રી ગોપાલલાલને પૂરણ પુરુષોત્તમ જાણી કેસરી સ્નાન કરાવ્યું. સુગંધીયુક્ત કુમકુમનું મંગલ તિલક કર્યું. શ્રીકંઠમાં પુષ્પની માળા ધારણ કરાવી, શ્રીફળ તથા ભેટ ધરી આરતી કરી ન્યોછાવર કરી સર્વ પરિવાર સહિત કૃતાર્થ થયા. ત્યારબાદ લક્ષ્મીદાસ, મોરારદાસ ગોહેલ, કુંભાજી તથા ઠકરાણા તથા બીજા ઘણાને નામ સમર્પણ આપ્યું. સર્વોએ ચરણ સ્પર્શ કરી ભેટ ધરી. શ્રી ગોપાલલાલના અલૌકિક દાનથી આ સર્વેને અનન્ય પ્રેમલક્ષણા ભક્તિ શ્રી ગોપાલલાલજીમાં ઉપજી. આપ શ્રી બેઠકે બિરાજી રહ્યા છે. પ્રભુશ્રીની રસભરી કૃપાદ્રષ્ટિ સર્વ ઉપર વરસી રહી છે. પ્રભુશ્રીની અમૃત તુલ્ય સુધારસનું પાન સેવક વૃંદ કરી રહ્યું છે. અનન્ય પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિના સ્વરૂપને સમજાવતા ગોપીજનોનું દ્રષ્ટાંત આપી તેના ભાવને સમજાવી રહ્યા છે. પ્રભુજીની અલૌકિક વાણીથી સર્વજન આનંદ પામી રહ્યા છે. રતનભાઈ તથા લાડબાઈએ શ્રીજીના ચરણ સ્પર્શ કરી વિનંતી કરી, રાજ, ગોપીજનોને જે મહારસનું સુખ આપ્યું હતું તે લીલાના દર્શનનું સદભાગ્ય અમોને ક્યારે પ્રાપ્ત થાય? ત્યારે જીવરાજભાઈએ વિનંતી કરતા કહ્યું, રાજ, આપની અલૌકિક લીલાનું દર્શન કરવાની સર્વ જૂથને ઈચ્છા પ્રગટ થઈ છે. આપ તો વ્રજ વ્રજની સર્વ અલૌકિક લીલાનું સુખદાન કરવા વ્રજમાં પધાર્યા છો, તો કૃપા કરી તે લીલાનું દર્શન કરાવો. અમારા ગૃહે તે લીલાનો આનંદ સદા માણીએ તેવી કૃપા કરો. જીવરાજભાઈની વિનંતીથી શ્રી ગોપાલલાલે પોતાની નિખમણીમાંથી અલૌકિક તેજપુંજ સહિત મહારસનું દિવ્ય દર્શન સર્વ જૂથને કરાવ્યું. આ અલૌકિક દર્શન થતાં સર્વ મુગ્ધ બની ગયા અને જીવરાજભાઈને દસમી અવસ્થા પ્રાપ્ત થઈ. ત્યારે પ્રભુજીએ જીવરાજભાઈનો હસ્ત પકડી કહ્યું જે જીવનદાસ ઊઠો. ત્યારે જીવનદાસને શુદ્ધિ આવી અને રાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શ્રી ગોપાલલાલે મહેન્દ્ર કૃપા વિચારીને પોતાના શ્રીમુખનો ચર્વિત ઓગાળ, એટલે મુખમાં જે શ્રી ગોપાલલાલજી ચાવતા હોય તે જીવનદાસને આપ્યો. જે રીતે શ્રી ગુસાઈજીએ ગુંગા ગોપાલદાસ પર કૃપા કરીને પોતાનો ચર્વિત ઓગાલ આપીને નવ આખ્યાન દ્વારા પોતાના જશ પરાક્રમનું વર્ણન કરાવ્યું હતું, તેવી જ રીતે શ્રી ગોપાલલાલને પોતાનો જશ ગૌરાવવાની ઈચ્છા થઈ, તેથી જીવરાજભાઈને ઓગાલ આપ્યો. પ્રીત તો પુરાતન હતી તે માટે ઓગાલના પ્રતાપથી નવલો દેહ કર્યો. જીવરાજભાઈને અલૌકિક દિવ્ય લીલાનો સાક્ષાત અનુભવ થયો. જીવનદાસના કવિ અહોભાગ અભોગથી શ્રી ગોપાલલાલજીના નવ આખ્યાનની રચના કરી. પ્રભુજીનું દર્શન થતાં જ જીવનદાસે સ્વરૂપનિષ્ઠ ઉપજી, કારણ કે તે ઋષિરૂપા ગોપીઓના જૂથની સખી છે. તેની લીલાનું નામ મધુરેક્ષણા છે. જેની દ્રષ્ટિમાં જે મધ ભરેલું છે, શ્રી ઠાકોરજીના મુખનું દર્શન કરતાં જ દેહદશાનું ભાન ભૂલી જાય, પછી તેની વાણી દ્વારા અમૃતરસ પ્રગટે છે. તે જ રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપનું વર્ણન કરી શકે છે.